સામે જેનું ઓપરેશન ચાલતું હોય સૂતો હોય, પોતે ડોક્ટર ઓપરેશન કરે અને ડોક્ટર છે ને આમ પાછળ હાથ કરે એટલે એને કયું ઇક્વિપમેન્ટ જોઈએ છે, કેચી જોઈએ છે, આ જોઈએ છે, ઓલું જોઈએ છે, તરત પાછળના કમ્પાઉન્ડરને નર્સને ખબર હોય. ઓલો કે નહીં કે આ જોઈએ છે, ખાલી શું કરે, હાથ પાછળ આવે, પાછું ઓપરેશન કરે, પાછો હાથ પાછળ. એટલે પાછળ વાળો એટલો બધો મજબૂત હોય કે ડોક્ટર શું વિચારે છે ને એ પણ એને ખબર પડે. એક્ઝેક્ટલી સાધુ ભગવાન આપણા ડોક્ટર છે ને આપણે કમ્પાઉન્ડર છે. સાધુ ભગવાનને શું જોઈએ ને એ આપણને ખ્યાલ હોવી જોઈએ. મહાત્મા આપણા ઘરે આવે અને આપણે કેળાવડા ઓરાવીએ અને સાહેબ એમ કે સાથે શું છે, આપણે કહી ન શકીએ, સાહેબ પૂછી ન શકીએ અને આપણે કેવું પડે, સાહેબ અમે તો સોસ વાપરશો, તમે એમને એમ લુખું વાપરજો. આપણે કમ્પાઉન્ડરની ભૂમિકા કેવી હોવી જોઈએ. હમણાં એક મહાત્મા, એક ભાઈએ બહુ વિનંતી કરી, સાહેબ મારા ઘરે પધારો, મારા ઘરે પધારો. સાહેબને એમ થયું બહુ ભાવ છે, ચલો. સાહેબે પૂછ્યું પોડિયમ કેટલા ફ્લોર છે? કે 5 ફ્લોર. તમારું ઘર? કે ત્રીજે. આઠમે માળે. મહાત્મા સમજ્યા કે 8 માળ ચડવાના છે, કે વાંધો નહીં, કે આવું જ. પહોંચ્યા સાહેબ અને સાહેબે બિલ્ડિંગની અંદર, એ ટાવરની અંદર દાદરા, લગભગ દાદરાની અંદર 6-6 મહિના સુધી કોઈ જતું ન હોય, કેમ કે આપણે બધા લિફ્ટ વાળા, 5 પોડિયમ હોય તો કોણ જાય? અને મહાત્મા અને પાલા ઓલા શ્રાવક લગભગ પોતાના જીવનમાં 12 વર્ષથી રહે છે, પહેલી વાર દાદરા પર ચડ્યા અને ઉપર ચડે જે ધૂળ જામી હોય, જે વાતાવરણ, અને પોતાના થર્ડ ફ્લોરે દરવાજો ખોલવા ગયા. દરવાજો ખુલ્યો ને, કેમ કે ઘણી જગ્યાએ છે ને ઉંદર ના આવે, આ ના આવે, એટલે આપણે દરવાજા બંધ રાખીએ. મહાત્માએ જવું તું થર્ડ ફ્લોર, થર્ડનો બંધ, ફોર્થનો બંધ, ફિફ્થનો બંધ, સિક્સ્થનો બંધ, એ જ ફ્લોર સુધી મહાત્મા ગયા. ત્યાંનો ખુલ્લો હતો અને પછી આ સાઈડથી આવ્યા. હું તમને કહું, અને ત્યારે મહાત્મા નીચે ઉતરતા એમ ના બોલ્યા કે મારે 5 ફ્લોર ચડવા વધારે પડ્યા. સાહેબ એમ કીધું, જો આવા ટાવરો હશે અને જો આપણા શ્રમણી ભગવંત આ દાદરા પરથી જતા હોય તો એમના શીલ આદિનું શું? આપણે એક કમ્પાઉન્ડર કેવા હોવા જોઈએ? હાથ આમ કરે ને મહાત્મા, એટલે આપણને ખબર પડવી જોઈએ કે સાહેબને શું યોગ છે, સાહેબને શું જોગ છે. આપણા શ્રમણી ભગવંતો એવા ટાવરોમાં જાય અને એવા ટાવરોમાં પણ દરવાજા કેવા, એકદમ ફૂલ, અંદર શું ચાલી રહ્યું એ ખબર ન પડે. કમસે કમ આપણે એટલું નક્કી કરવું જોઈએ, પહેલા તો ટાવરમાં ઘર ન હોવું જોઈએ, ઉપરના ફ્લોર પર ઘર ન હોવું જોઈએ. 22મા માળે આપણે વિનંતી કરીએ, સાહેબ પધારો, સાહેબ કેમ પછી પધારતા? સાહેબ શું જવાબ આપે? 22મો ફ્લોર, 5 પોડિયમ, 27 માળ પર જવાનું અને ત્યાં જાય એટલે કે સાહેબ દૂધનો ખપ છે પણ અમારા ઘરે ફ્રીજમાં છે. સાહેબ 27મા માળે આવે એટલે આપણે એમ કહીએ, કમસે કમ આપણા જેટલા પણ દરવાજા હોય ને, જેટલા પણ દરવાજા હોય ને, એ દરવાજાની વચ્ચે કમસે કમ એક ચોકઠું બને, એની અંદર અંદર શું ચાલે છે, કોઈક આવે તો બૂમ પાડે તો બહાર સુધી અવાજ આવે, એટલો પણ આપણે જો વિવેક હોય ને તો આપણા શ્રમણ શ્રમણી ભગવંતોની ગોચરી ચર્યામાં આપણે ક્યાંક ને ક્યાંક સાચા કમ્પાઉન્ડરની આપણે ક્યાંક ભૂમિકા ભજવી શકશું. એટલો સંકલ્પ કરીએ. હું તમને કહું, ફક્ત 5 નહીં, જીન શાસનમાં દર વર્ષે 500થી જેટલી દીક્ષાઓ થતી હોય છે. 500 દીક્ષા વધે પણ 500 શ્રાવિકાના નવા ઘર બને કે જે જીન શાસનના શ્રાવિકા કહી શકીએ.
ચાલો એવો સંકલ્પ કરીએ. આ પાંચોને કહેવું છે, આ શ્રમણ શ્રમણી ભગવાનને કહેવું છે, તમે અમારા ડોક્ટર છો, અમે કમ્પાઉન્ડર છો. સાહેબ ખાલી આમ હાથ કરજો, તમને શું જોક છે એવા વિવેકી અમે બનશું. એવા ભાવથી ચાલો આ પાંચ મહાત્મા સાથે વિશ્વમાં વિદ્યમાન તમામ શ્રમણ શ્રમણી ભગવાનના આ સંયમચર્યાને બે હાથ ઉપર કરીને આપણે તાળીઓથી અભિવાદન કરવાનો પ્રયત્ન કરીએ.
આ છે અણગાર અમારા, આ છે અણગાર અમારા, આ છે અણગાર.